હેલો દોસ્તો, very very good morning, welcome back to our channel. મારી ચેનલમાં સ્વાગત છે. હું વિનોદ પટેલ પહેલગામથી તમને યાદ કરતો આજે મેં મારા વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો અમે કાલે સ્ટે કર્યો હતો Pahalgam અને હોટેલ તમને બતાવી હતી કે ભાઈ Mountain સ્ક્વેર બહુ ખૂબ સરસ હોટલ છે, રિવ્યૂ પણ સારા છે અને ખરેખર રિવ્યૂ જેવું કામ છે. જમવાનું પણ ખૂબ સરસ છે. અને મોર્નિંગમાં અત્યારે રેખા જુઓ છે ને, કોફી બનાવી છે અને કોફી પીવે છે અને સરસ મજાની કોફી અત્યારે એન્જોય કરી રહી છે.
ગ્લાસ ભરેલી.
અને ઓલરેડી પલ, ગુડ મોર્નિંગ. પલ પણ તૈયાર થઈ ગયો છે અને અત્યારે હું તમને મારી હોટલની એક Tour કરાવું છું કે સાંજે કદાચ આપણે કરાવી હતી પણ કદાચ ફરીવાર એકવાર કરાવું છું. Good morning.
Good morning.
પલભાઈ ready થાય છે અને બહાર Mountain દેખાય છે, સાઈડમાં રિવર છે અને જે રિવર છે ત્યાં અહીંયા રિવર ક્રાફ્ટિંગ બહુ થાય છે અને બહુ માણસો આવે છે. અને રેખાએ પેકિંગ શરૂ કરી દીધી. રેખા, ગુડ મોર્નિંગ.
Good morning.
સામાન ઓલરેડી તૈયાર થઈ ગયો છે અને આ અમારી હોટલ છે, તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ છે. અને અહીંયા અમારી કોફી બને છે ભાઈ. આ બધી સગવડ અહીંયા છે, જો કે ઓલરેડી બધી હોટલમાં હોય જ છે, પણ અત્યારે અમે જો આ કોફી અમારી બની રહી છે. આ કોફી બને ત્યાં સુધી હું તમને એક આખો નજારો બતાવી દઉં છું. અને આ અમારું જે છે ટોયલેટ બાથરૂમ અને સરસ મજાનું છે અને બધી જ વસ્તુ એકદમ ફ્રેશ છે. અને અહીંયા ખરેખર Pahalgam માં આ Mountain સ્ક્વેર હોટલમાં રોકાવા જેવું છે. અને પહેલો પ્રશ્ન, હોટલ તો બધે મળતી હોય છે પણ જમવામાં કંઈ ભલીવાર હોતો નથી, પણ આજે હોટલ એવી છે પહેલી કે અમને ખૂબ મજા આવી અને એન્જોય પણ ઘણી કરી. અને આખું પાઇનના ઝાડ ઉપરનો માળ જે થર્ડ ફ્લોર છે કે સેકન્ડ ફ્લોર છે તે આખો પાઇનના ઝાડમાંથી બનાવેલું છે. તમે જોઈ શકો છો કે લાકડાનું બનાવ્યું છે, ખૂબ જ સરસ છે અને બહુ મજા આવ્યું છે. અને અહીંયા ઇલેક્ટ્રિક ગાદી છે, જેટલું હીટિંગ જોઈએ તેટલું તમને મળી જાય. અને બાકી બધી સીન સિનરી આવી રીતે છે. ગુડ મોર્નિંગ, મોટા ભાઈ આવી ગયા છે. તો આ આપણી કોફી બને છે, ગરમા ગરમ ધુમાડા કાઢે છે.
આમ હાથે લગાડી સોપડી દેવાનું હોય, બે હાથે આમ આમ કરી કલાક કલાક. હવે દાંત
અમારી કોફી રેડી થઈ ગઈ છે, પણ
પેલું વાગે છે. આ ઓઠે સોપડ જરી.
સરસ મજાની કોફી બની રહી છે અને અમે પીશું કોફી. મોર્નિંગમાં કોફી બનાવવાની છે અને ખૂબ મજા આવે. હેલો દોસ્તો, very very good morning, welcome back to our channel. મારી ચેનલમાં સ્વાગત છે. હું વિનોદ પટેલ Pahalgam થી તમને લોકોને યાદ કરતા આજે ગુડ મોર્નિંગ.
મારી હોટલમાં કંઈક આ રીતનો નજારો છે અને સરસ વુડનમાં આખું બનાવેલું છે, પાઇનનું વુડનમાં બનાવેલું છે. અને આ અમારી આખી હોટલની અંદર આ રીતનો નજારો છે અને જે ખૂબ સરસ લાગે છે કે 5 સ્ટાર હોટલ જેવું છે બધું. અને ઓલરેડી બધી વસ્તુ નવી છે, ક્લીન છે, ચોખ્ખું છે અને ખૂબ સરસ મજા આવી. તો આ હોટલમાં અમે 5 સ્ટાર રેટિંગ આપીશું અને તમને લોકોને પણ સલાહ આપું છું કે જે લોકો પર્સનલ ગાડી લઈને કે પર્સનલ ટ્રેન મારફતે જતા હોય છે અલગ અલગ રીતે, તો Pahalgam માં આ Mountain સ્ક્વેર તમે બુકિંગ કરાવજો, ખૂબ સારી હોટલ છે. અને અત્યારે આવી ગયા છે મોટાભાઈ. આ કોફી અમે બનાવી છે અને ખૂબ સરસ છે. ધુઆ છોડતા હે ના, ગરમા ગરમ, બહાર ઇતની ઠંડી હે ના કે બહુત મજા આતા હે. બહાર એટલી ઠંડી છે ને અને ગરમ કોફી હોય એટલે મજા જ આવ્યા કરે. તો હવે કોફી પીને હું નીચેની સાઈડ જઈશ અને મોર્નિંગમાં નાસ્તો શું છે તે પણ આપણે જોઈ લઈએ અને નાસ્તો કર્યા પછી આગળ આપણે આજુબાજુનો જે નજારો છે તે પણ આપણે જોઈ લઈએ. Good morning everybody, good morning Khushiben, good morning.
Good morning.
થઈ ગયા તૈયાર?
હા.
ખુશીબેન તો આ છે ને, આ સવાર સવારમાં છે ને મિરરથી આગળ જાય જ નહીં. કેમ, કેટલા કલાકથી છે મિરર આગળ?
હજી તો આવી જ છું.
હા, એવી જ છે.
ખબર કે
અહીંયા બધા રેડી થઈ ગયા છે અને હવે અમે જઈએ નીચે. નીચે જતા પહેલા એક વ્યૂ સરસ છે તે પણ જોઈ લઈએ. અહીંયાથી પણ જબરજસ્ત સીન સિનરી દેખાય છે. આ નીચે ફ્લાવર છે અને આ રીતનો કંઈક નજારો છે Mountain. અહીંયા બાજુમાં એપલ જો ને, એક બે લટકે છે એપલ એપલ. ભાઈ, વ્યૂ સરસ લાગે છે અને હવે અમે લોકો જઈએ છીએ નીચે, રેસ્ટોરન્ટમાં શું બનાવ્યું છે જોઈએ. અત્યારે હું ફર્સ્ટ ફ્લોર ઉપર આવ્યો છું અને એનો કંઈક નજારો આ રીતનો છે બહારનો Mountain અને અહીંયા હાઉસ પણ મસ્ત છે. તો હવે જઈએ આગળ. ચલો ચલો, મોર્નિંગ નાસ્તો કરવા માટે.
કાલે હું રસ્તામાંથી કાંદા, ટમેટા, લીંબુ લીધા હતા.
મેગી અને પૌહા.
ચાય,
થોડું થોડું લેવાનું.
આલુ પરોઠા હે, મેગી હે, પોહા હે, ચાય હે, દહીં હે.
છોકરાને મજા આવી જાય મેગી.
વાહ, ગોપી દીદી, ગુડ મોર્નિંગ. ये बाहुबली. ચલો ભાઈ, good morning everybody.
Good morning.
Morning morning. નાસ્તો કેવો છે ભાઈ?
મસ્ત.
મસ્ત. ગોપીબેન તો મેગી, હા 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 હા. ગોપીબેન આ મોઢે લબડે બધું હું છે બધું. વિવેકભાઈ તો મળ્યા છે ઊંધા ઢીચણિયા વાળીને ખાવા મળ્યા છે. પરેશભાઈ પણ આમ તો જો મારા વાલા પછી ખાવાનું. ખુશીબેન એ લપ્પો દીધો ખુશીબેન. એ એ એ એ એ એ એ એ એ. અરે વાહ, સારું આવડ્યો. બધા લોકો મોર્નિંગમાં જમવામાં વ્યસ્ત છે અને હું પણ જમી લઉં. તો ભાઈ, સરસ મસ્ત જ બધું બનાવ્યું છે અને રિવ્યૂ પણ સારા છે અને જેવું મેં તમને બતાવ્યું એવું જ જમવાનું છે, ખૂબ સરસ છે. તો હવે અમે મોર્નિંગનો નાસ્તો કરી લઈએ.
બટેકા પૌવા, આચાર, પરોઠા, ચા.
મજા આવી ગઈ. ગાડી આવી ગઈ છે અને પરેશભાઈ સામાનમાં હેલ્પ કરાવે છે અને બધા લોકો રેડી થઈ ગયા છે જવા માટે. બધા લોકો રેડી થઈ ગયા છીએ. અને અહીંયા એપલ, જે મેં તમને કીધું હતું ને કે એપલ ટ્રી અહીંયા જ છે. જો એપલ ટ્રી અને આ એપલ લટકે છે, એનું નામ છે ગોલ્ડન એપલ. સિઝન ખતમ થઈ ગઈ છે. આરો કા પેડ હે એસા બોલ રહા હે. અખરોટનું છે, આરોનું છે અને એપલ છે, બધા અલગ અલગ પ્રકારના ઘણા બધા છે. અમારી હોટલનો જે વ્યૂ છે એ આ છે. Mountain સ્ક્વેર નંબર છે, કોન્ટેક્ટ છે અને સરનામું, એડ્રેસ પણ છે. ઓનલાઈન બુકિંગ કરી શકો છો. અને ખૂબ જ સરસ Pahalgam માં આ હોટેલ છે અને અમારા બધા માણસો તૈયાર થઈ ગયા છે. હું પણ તૈયાર રેડી થઈ ગયો છું અને હવે અમે બધા લોકો જઈશું. આ હોટલમાં અમને બહુ મજા આવી અને જમવામાં પણ બહુ મજા આવી. આપણો ગુજરાતી ટેસ્ટ અને ટોટલ વસ્તુ ખૂબ એન્જોયથી, ભાવથી ખવડાવે છે. ઘણું બધું ચોખ્ખું છે એટલે હું વારા ઘડીએ બોલું છું. તમે જજો જરૂર.
કટરા જરા.
तो ये एप्पल ट्री है, अभी सीजन चली गई है और આ સફરજનના ઝાડ છે. આ Mountain હોટેલ સિક્વેર ખૂબ જ સરસ છે અને હવે અમે લોકો બધા અંદર બેસી ગયા છીએ અને હું પણ બેસું છું અને હવે નીકળીએ અમે આગળ. હવે હોટલમાંથી બહાર નીકળી ગયા છીએ. અને તો ભાઈ, પાછળ જોક્સ વાળી થઈ ગઈ છે શરૂ, તો મુકેશભાઈ જોક સંભળાવે છે.
ગોપીબેન બેઠા હતા, ફરીને જશે ઘરે એટલે વાત કરશે. તો બીજા બેન, બાજુવાળા બેન પૂછશે કે તમે ક્યાં ગયા હતા, આટલા સરસ ફોટા આવ્યા છે? તો ગોપી કહેતા અમે સોનગઢ ગયા હતા. આ સોનગઢ ના ગયા હતા અને ગુલમર્ગ ના ગયા હતા. કે ગુલમર્ગ ક્યાં આવે? કે સોનગઢની બાજુમાં જ આવે. એટલે એના ઘરવાળાને એને કીધું, ચલો ફટાફટ બિસ્તરા પોટલા તૈયાર કરો, આપણે સોનગઢ જઈએ. એ લોકો સોનગઢ ગયા, રખડી રખડીને થાકી, ધૂળ સિવાય કાંઈ જોવા ન મળ્યું, બરફ તો મળ્યો.
अरे भाई गोपीदेव, काफी अच्छी मौज हो गई है।
આવડી થઈ જાય કે સોનગઢ આટલું સારું છે કે હાલો સોનગઢમાં પથ્થરની ખાણું.
हंसते हंसते हम आगे निकलते हैं। Papa apple juice, I love apple valley. તો ભાઈ, સફરજન છે અને આ નજારો લેવા માટે અમે કાશ્મીરમાં ક્યારના તલપાપડ હતા. તો અમે થોડી જ વારમાં હવે અંદર જઈએ. મારી પાછળ જે તમને દેખાય છે તે એપલ ટ્રી છે અને અહીંયા એપલ ગાર્ડન છે. અંદર આપણે અંદર જઈને નજારો જોઈએ. ભાઈ, apple tree, apple, apple, apple tree, apple tree, apple, apple. ઓહો હો હો, આ બધા જ ખોટા લગાડેલા છે.
ના ના કાકા, છે હાચા પણ લગાડેલા.
એપલ છે પણ બધા ઊંધા માથે લટકાવ્યા છે, લગાડેલા છે, લગાડેલા, કારણ કે એપલની સિઝન પૂરી થઈ ગયેલી છે. ગોળ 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 ગોળ. એપલ ટ્રીમાં અમે આવ્યા પણ સફરજન તો ઊંધા માથે લટકે છે. જરા એ નજારો પણ જોઈએ. આ એપલનો તો ઠૂઠું બહાર નીકળી ગયું છે અને આ આમ લગાવ્યું છે. તો જોવા જેવી વાત એ છે કે છે ને બધા સફરજન ઊંધા માથે લટકે છે.
ભાઈ, એપલ ગાર્ડનમાં એપલ તો છે નહીં અને એપલ બધા સમાપ્ત થઈ ગયા છે, પણ અહીંયા હવે અમે થોડું જ્યુસ પીએ અને થોડો ફોટોગ્રાફી કરીએ.
Season વહી ગઈ છે.
અત્યારે એપલ જ્યુસ આવી ગયું છે અને હવે એપલ જ્યુસ જોઈ લો.
ઉપર રાખો તો જગ ઉપર કરો બા.
એપલ જ્યુસ, બસ બસ બસ, વાહ વાહ વાહ.
બધાય.
Cheers. Cheers.
Apple.
Apple કા જ્યુસ.
મસ્ત છે.
ભાઈ, એપલ જ્યુસ તો બહુ મીઠા છે.
છોડો છોડો, મારું નથી.
એપલ જ્યુસ ભાઈ, ખાવાની પીવાની બહુ મજા આવી.
ઓલા લો ત્રણ.
ઓલી જતી રહે ઓલી બાજુ ખાલી.
માર પાસે ખાલી હાથ છે. હાલે ને લઈ લે.
Cheers.
ઈ ફોટો પાડ્યો હતો.
Apple juice.
લઈ આવો, લઈ આવો. એમ કે અમારે નકરા ફીના જ છે.
ગ્લાસ જ બાકી. બધાને એપલ જ્યુસ પીવાની બહુ મજા આવી.
બોલો.
અને ગાર્ડનમાં જ્યુસ પીવાનો લાવો તો કંઈક કરો જ હોય.
ઓમર રાજા.
સફરજનની વાડી, સફરજન સફરજન દેખાય છે.
જ્યુસ ગીર જાયગા રે.
ડાન્સ કરો છે મસ્ત આવે.
હા, સફરજનની વાડી છે, સફરજનની.
મારા હાથ થાય.
તમારું ભરી લો પેલા.
આપણે ડાન્સ કરીએ.
હવે નાખો.
હા, મને પીવું.
મારે પીવું છે, મારે પીવું જ છે.
બોલો.
એમ કે હવે ભરાણા 10 પૈસા નથી પણ હાયલા કરે છે. હમણાં સ્ક્રીનશોટ મોકલું ને એટલે જ્યુસ વાળાને પૈસા નાખી દેજો.
એ તો જોઈ જમ્મુમાં જાઓ ને પછી વાંધો નહીં મારે.
ગયા.
ગોલ્ડન એપલ જ્યુસ પીધું છે ને હવે રેડ એપલના પણ જ્યુસ અમે પીવાના છીએ.
તો અમે એક રસ્તામાં હોટલ આવી છે ત્યાં ઊભા છીએ. ત્યાં રાજમાં ચાવલ બહુ ફેમસ છે, તો હવે અમે અહીંયા ટેસ્ટ કરીએ કે કેવા છે રાજમાં ચાવલ. ગરમ રાજમાં ચાવલ ટેસ્ટ કરવા માટે બધા બેસી ગયા છીએ. કેવું છે જોઈએ જરા. જો તો કેવું છે? ગરમ હશે? મસ્ત. રાજમા ચાવલ ભાઈ ખૂબ ફેમસ હતા અને ખૂબ ખરેખર મજા આવે એવા હતા અને અમે લોકો જમી કરવીને હવે જઈએ છીએ અને આગળ એક લાંબી મોટી ટનલ આવે છે, તો એ પણ નજારો જોઈ લઈએ. કટરા આવી ગયું છે અને અમારા બે પેસેન્જર ઉતરી ગયા છે અને હવે અમે લોકો જઈએ છીએ જમ્મુ અને આ અમારું ફેમિલી છે. વાહ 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 વાહ. ચલો હવે ત્યારે પ્રકૃતિની ઓરથી હવે આપણે ઘર તરફ. તો હવે જમ્મુ અમારે 25 કિલોમીટરની વાર છે અને જમ્મુ આવશે પછી એક હોટલની અંદર રોકાઈશું અને મોર્નિંગમાં 7:30ની ટ્રેન છે. જોઈએ પછી આગળનો નજારો શું છે. પાર્કિંગ બધી ગાડીઓ આવી ગઈ છે અને અમારો ઉતારો આની અંદર છે. અમે હમણાં થોડી વારમાં અમને તમને રૂમ બતાવી દઉં છું. આ જમ્મુમાં અમારો ઉતારો છે. તો હોટલેથી અત્યારે હવે અમે જમ્મુમાં રઘુનાથ ટેમ્પલ જઈએ છીએ અને અમે બસમાં બેઠા છીએ અને જોઈએ હવે તે મંદિર કેવું છે એ પણ નજારો બતાવીએ. બસમાં બેસી ગયા છે. રઘુનાથ બાજાર પણ મોટું છે. તો આ મંદિર છે રઘુનાથજી મંદિરનું. નજારો છે. પાછળ જે દર્શન થાય છે મંદિર રઘુનાથજી મંદિર છે. કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની જય. દયા ધર્મ કર્મ પાપ.
મંદિરમાં ભગવાનના દર્શન કર્યા, રામજી મહારાજ, અને ફોટોગ્રાફી અલાઉડ નથી. હવે અમે લોકો પરિસરમાં બેઠા છીએ, થોડી જ વારમાં હમણાં માર્કેટમાં જઈશું. શોપિંગ થઈ ગઈ છે અને અમે હવે આવ્યા છીએ મેકડોનાલ્ડમાં અને હવે અહીંયા અમે નાસ્તો કરીશું, ડિનર કરીશું. મેકડોનાલ્ડમાં આવ્યા છીએ બર્ગરને પીઝા ખાવા. શોપિંગ કરવામાં અમે બે ભાઈએ જેકેટ લીધું છે, ખૂબ ગમ્યું એટલે લઈ લીધું. રોડ બનાવી ગયા છે જ્યાં સુધી
બર્ગર મહારાજા મેક.
બર્ગર તો ન ભાવે ને?
હા, બહુ નો ભાવે પણ થોડું થોડું ભાવે.
જોઈએ હમણાં.
આખું એક જોઈ ખાલી.
ભાવે જ ને. હા, પલભાઈ તો ભૂખા કાઢે, આ બે ભાઈ તો ભૂખા કાઢવા વાળા ભાઈ. બધા મારા દીકરા બેહી ગયા છે કે કોને ન ભાવે બર્ગર? તો બધાને ભાવે જ ને. અત્યારની જનરેશન છે એને તો ફેવરેટ વસ્તુ કહેવાય એમ. બધાને ખાઈ શકે ખરા, ના ખાય એવું છે. હવે લઈને આવ્યો છે ભાઈ.
ખુશી ખુશી.
પલભાઈ લઈને આવ્યો છે. આ શું પલ લઈને આવ્યો છે?
એક જાવ દે ને. એક આવે, એક લઈ જવાનું ને.
હવે અમે પીઝા ખાઈને જઈએ છીએ હોટલ પર.
આવ્યો કે તને મજા આવી? આખું બર્ગર ખાઈ ગયો.
ઈ રિક્ષા મળી ગઈ છે તો બે રિક્ષામાં અમે જઈએ છીએ હોટલ પર. તો આ આપણી હોટલ છે. હવે અમે લોકો અહીંયા આવી ગયા છીએ. અમે આવી ગયા હોટલ ઉપર અને હવે અમે થાકી ગયા છીએ અને એમ બી થાકી ગયા છીએ. હવે અમે લોકો આરામ કરીશું અને મળીશું હવે સીધા કાલે ટ્રેનમાં. બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, સીતારામ, ગુડ નાઇટ, શુભરાત્રિ, જય હિન્દ, જય ભારત.